હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
રોટલી, પરાઠા કે પૂરી સાથે ખવાય એવું રસાવાળું બટેટાનું શાક નવી રીતે, તો સ્પેશિયલ મસાલાવાળું, બહુ ટેસ્ટી એવું ઝટપટ બનીને તૈયાર થઈ જશે. ના ડુંગળી કે ના લસણ વાપરીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા તમે પહેલેથી જો બટેટા બાફીને રાખ્યા હશે તો દસ મિનિટમાં તમારું શાક બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા પ્રેશર કુકરમાં ત્રણ આ રીતે મોટા બટેટા છે, નાના હોય તો તમારે ચાર બટેટા લેવાના. બે કપ જેટલું પાણી અને આ રીતે ત્રણ બટેટા લગભગ પાંચસો ગ્રામ જેટલા છે. આપણે પ્રેશર કુકરમાં પાંચ વિસલ કરી લઈશું. ત્યાં સુધીમાં આપણે આ રીતે ખાયણી દસ્તો લઈ લઈશું. એમાં એક ટેબલ સ્પૂન જેટલા ધાણા, એક ટીસ્પૂન જેટલું જીરું અને એક ટીસ્પૂન જેટલી વરિયાળી. તો આ જે અધકચરો મસાલો તમે વાટી અને તેલમાં પહેલાં શેકશો એટલે શાકનો ટેસ્ટ છે એકદમ જેમ મંદિર કે બહાર લગ્ન પ્રસંગમાં મળતું હોય છે એવું તમારું શાક બનશે. તો અધકચરું એવું મેં વાટી લીધું. બટેટા બફાઈને રેડી થઈ ગયા છે. આ રીતે પ્રેશર નીકળે એટલે આપણે બટેટાને બહાર કાઢી અને એની છાલ ઉતારી બટેટાને હું રેડી કરી લઈશ. હવે આપણે શાકનો વઘાર કરીશું. આ શાક છે એ ઘીમાં જ વધારે સારું લાગશે. તો કડાઈમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તમારે જો ઘી ન વાપરવું હોય તો તેલ પણ લઈ શકો. ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે એમાં સૂકા મસાલા, તો એકથી બે તમાલપત્ર, મોટી એલચી જો એ ન હોય તો નાની એલચી તમારે ઉમેરી દેવાની. સાથે આપણે એમાં બે લવિંગ અને ત્રણથી ચાર જેટલા મરી ઉમેરી દઈશું. હલકું આપણે એને સતળાવા દેવાનું છે. સાથે અધકચરા વાટેલા ધાણા, વરિયાળી અને જીરું ઉમેરી મસાલાને સ્લો ફ્લેમ પર થોડી સુગંધ આવે ત્યાં સુધી તમારે એને થવા દેવાના. સાથે સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની. બે મેં અહીંયા મોળા મરચાં લીધા છે, એના ટુકડા ઉમેરી દઈશું. તીખું જો તમને ભાવતું હોય તો એક તમારે તીખું મરચું ઉમેરી દેવાનું. સાથે એક નાનો ટુકડો આદુનો આ રીતે ખમણીને ઉમેરી દઈશું. તો આ રીતે આદુ મરચાં ઉમેરી તમારે એને અડધી મિનિટ જેવા સતળાવા દેવાના છે. તો બહુ વધારે નહીં, માત્ર અડધી મિનિટ જેવું. આદુ જો થોડું તમે વધારે સાતળશો તો શાક તમારો કડવો ટેસ્ટ આપશે, તો એ પણ ધ્યાન રાખવાનું છે. હવે અડધી ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે.
શાકનો કલર આવે સારો એવો એટલા માટે તમારે અત્યારે ઉમેરવાનું અને થોડી સેકન્ડ માટે મિક્સ કરવાનું. ગેસની ફ્લેમ સ્લો જ હોવી જોઈએ, નહીં તો મસાલા તમે આ ઉમેરશો એટલે તરત જ બળી જશે. હવે તરત જ બે ટમેટાં મેં ઝીણા ઝીણા ચોપ કરી ઉમેરી દીધા. મીડિયમ કે પછી તમે દોઢ મોટું હોય તો એ રીતે ટમેટું તમારે ઉમેરી દેવાનું. મોટા ટુકડા પણ ઉમેરી શકો છો. હવે આપણે એમાં બે ટીસ્પૂન જેટલું મીઠું, તો ટોટલ શાકના ભાગનું મેં મીઠું ઉમેર્યું છે. પછી જો લાસ્ટમાં મને જરૂર લાગે તો હું એડજસ્ટ કરી લઈશ. બે મિનિટ જેવું આપણે ટમેટાને આ રીતે સતળાવા દઈશું. તો એકદમ સારી રીતે બે મિનિટ જેવું મેં એને સાતળી લીધું. હવે બેથી ત્રણ લીલા મરચાં, તો તીખા જોવે તો તીખા, મોળું જોવે તો મોળું. આ શાક થોડું મસાલેદાર અને તીખું બનાવશો તો વધારે સારું લાગશે. અડધો કપ જેટલું પાણી ઉમેરી અને હવે આપણે એને ઢાંકી ત્રણ મિનિટ જેવું થવા દઈશું. તો આ રીતે પાણી ઉમેરશો તો મસાલા બળશે નહીં અને ટમેટાં એકદમ સારી રીતે થઈ જશે. તો ટમેટાં સારી રીતે થઈ ગયા. હવે આ રીતે સોફ્ટ થઈ ગયા, હલકા તમારે એને મેશ કરવાના. તો આ રીતે મેં મેશ કરી લીધા. ટમેટાં સારી રીતે થઈ જાય એટલે આપણે એમાં એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન કસૂરી મેથી આ રીતે મસળીને ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, સારો એવો ફ્લેવરવાળો તમારે લેવાનો. શાક જેટલો ગરમ મસાલાનો સારો ફ્લેવર હશે એટલું ખાવામાં સારું લાગશે. ઘી અલગ થાય ત્યાં સુધી શાકને આપણે થવા દઈશું. સાથે અડધી ટીસ્પૂન જેટલો મરીનો પાવડર. તો અહીંયા તમારે લાલ મરચું, લીલું મરચું અને મરી પાવડર ધ્યાન રાખીને ઉમેરવાનું છે. બહુ તીખું ન થઈ જાય એ રીતે બધું બેલેન્સ કરીને ઉમેરવાનું છે. હવે ઘી અલગ થાય અને મસાલા સારી રીતે થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. તો ઘી આ રીતે તમે જોઈ શકો છો ઉપર દેખાવા લાગ્યું. મેં બટેટા જે બાફેલા છે એની છાલ ઉતારી લીધી હતી. બટેટા છે એ અહીંયા તમારે કટ નથી કરવાના. બટેટા આ રીતે એને હલકા મસળવાના છે. તો એકદમ તમે એક સરખા ટુકડા કરશો એ રીતે નહીં, આ રીતે અમુક મોટા અમુક નાના એ રીતે આપણે બટેટા છે એને હું આ રીતે મેશ કરી રેડી કરી લઈશ. તો આ રીતે બટેટા સારી રીતે બફાઈ ગયા હશે એટલે ઇઝીલી તો ગરમ લાગશે હલકા, તમે મેશરથી હલકું હલકું એને પ્રેસ કરીને પણ આ રીતે મેશ કરી શકો છો. મેશ કરેલા બટેટા ઉમેરી દઈશું, હલકા આ રીતે મિક્સ કરીશું. તો હાથ તમારો હળવો રાખવાનો, નહીં તો બટેટા છે એ ઝીણા ઝીણા થઈ જશે. તો આ રીતે મેં હલકા હાથે મિક્સ કરી દીધું. હવે આપણે એમાં બે કપ જેટલું પાણી, તો અહીંયા તમારે ગ્રેવી કેવી રીતે જોવે છે એ રીતે તમે જો શાકને બનાવી થોડીવાર માટે રેસ્ટ કરાવવાના હોય તો તમને પાણી બે કપ જેટલું, નહીં તો પછી દોઢ કપ જેટલું પાણી તમારે અહીંયા ઉમેરી દેવાનું છે. હવે ઢાંકી દસ મિનિટ જેવું શાકને હું થવા દઈશ.
દસ મિનિટ પછી શાક છે એકદમ સરખું એવું, તો બટેટામાં મસાલાનો ટેસ્ટ પણ આવી જશે. પાંચ મિનિટ જેવું મેં થવા દીધું, હજી પાંચ મિનિટ જેવું થવા દઈશ. પાંચ મિનિટમાં એક બે મિનિટની વાર હોય ત્યારે તમારે એક વઘાર કરવાનો છે. બે ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરી ગેસની આંચ બંધ કરી દઈશું. એમાં બે ટીસ્પૂન જેટલું જીરું અને સાથે એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું. તો ગેસની આંચ બંધ કરી અને પછી જ તમારે મસાલો ઉમેરી મિક્સ કરવાનું છે. શાકને ઉકળતા હવે દસ મિનિટ જેવું થઈ ગયું. આ રીતે તમે જોઈ શકો છો, રસો પણ આ રીતે થોડો જાડો થઈ ગયો. હવે આપણે એમાં તરત જ વઘાર ગરમ ગરમ જ આ રીતે રેડી દઈશું. અહીંયા કસૂરી મેથી તમારે થોડી વધારે ઉમેરવી હોય તો અત્યારે ઉમેરી શકો છો. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું. અને જો શાકને તમે થોડીવાર માટે રહેવા દેવાના હોય તો રસો હજી જાડો થશે. જો તમને રસો ઓછો જોવે તો તમે રસો થોડો હજી બે ત્રણ મિનિટ જેવું થવા દઈ ઓછો પણ કરી શકો. શાક આપણું તૈયાર છે. ગરમા ગરમ શાકને તમે સર્વ કરો. આ રેસિપીમાં મેં ગળપણ નથી વાપર્યું, તમે ગોળ કે ખાંડ અહીંયા વાપરી શકો છો. હું મારા ફ્રેન્ડ્સ માટે બનાવી રહી જેને ગળપણ ન ભાવતું હોય એટલા માટે મેં ગળપણ નથી ઉમેર્યું. ગળપણ ઉમેર્યા વગર પણ આ શાક બહુ ટેસ્ટી એવું લાગશે. આ રીતે જો લસણ ડુંગળી કે ગળપણ વગરનું શાક તમે બટેટાનું ટ્રાય ન કર્યું હોય તો એકવાર તમે પૂરી, પરાઠા કે રોટલી સાથે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.